નમસ્કાર મિત્રો, આજે આપણે વાંકાનેર તાલુકાના લીંબાડા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. આ ખેડૂતભાઈએ મરચીના પાકમાં Biostadt India limited કંપનીનું બાયોઝાઇમ ગ્રેન્યુલનો ઉપયોગ કરેલ છે. તો સૌ પ્રથમ ખેડૂતભાઈનો પરિચય લઈએ. તમારું નામ?
અશરફભાઈ માણસિયા.
તમારું ગામ?
લીંબાડા.
તાલુકો?
વાંકાનેર.
જિલ્લો?
મોરબી.
તમારા મોબાઈલ નંબર?
નેવું છ ચુમ્મોતેર નેવ્યાસી નવ ચૌદ.
બાયોસ્ટેટ કંપનીનું બાયોઝાઇમ ગ્રેન્યુલ તમે આ મરચીના પાકમાં વાપર્યું, તમને કેવું પરિણામ મળ્યું?
પરિણામ તો બહુ સારું છે. એમાં પહેલા નંબરમાં મેં આની કોઈ ત્રણ સામાં નાખેલું છે ખાતર, અને જે આ બે સામાં નથી નાખેલું. પાછળ આની કોઈ આ પાંચ સામાં વાપરેલું. રિઝલ્ટ બહુ સારું લાગ્યું મને, અને બીજા ખેડૂત ભાઈઓ વાપરી શકે, રિઝલ્ટ સારું છે.
જો આ ખેડૂતભાઈએ આ બાજુના બે સામાં વાપરેલ નથી, આ બે સામાં ખાતર નથી નાખ્યું અને આ બાજુના ચાર પાંચ સામાં નાખેલ છે, તો આટલો ફરક દેખાય મિત્રો. તો જેથી કરીને બીજા ખેડૂત વાપરી શકશે આ ખાતર.
હા, બહુ સારું રિઝલ્ટ છે અને આ ખાતર વાપરવાય.
તો મરચીના પાકમાં વૃદ્ધિ વિકાસમાં કેવું લાગ્યું તમને?
એ તો તમે જોવો જ છો કે આ બે સામાં વિકાસ એટલો બધો છે નહીં, અને આ પાંચ સાનો વિકાસ જોવો.
મિત્રો, તમારી સામે લાઈવ દેખાય જ છે, વૃદ્ધિ વિકાસ બહુ સારો છે.